નમસ્કાર, હું Bahadur Ahir. ભારત સરકાર દ્વારા આયુષ્યમાન કાર્ડ હેઠળ 5 લાખ સુધીની સારવાર કરવામાં આવે છે. આયુષ્યમાન કાર્ડ હેઠળ તમારે જો સારવારની જરૂર હોય અને હોસ્પિટલ પણ આયુષ્યમાન કાર્ડ હેઠળ સારવાર આપતી હોય, પણ ક્યારેક હોસ્પિટલના વાળા આરોગ્ય મિત્ર કે હોસ્પિટલ આરોગ્ય દ્વારા તમને એમ કહેવામાં આવે કે અત્યારે સર્વર ડાઉન છે અને આયુષ્યમાન કાર્ડ ઉપર સારવાર થઈ શકે એમ નથી, ત્યારે સાંભળો આની ઓડિયો.
એક છે SMT Rasilaben Sevantilal Shah Venus hospital.
SMT Rasilaben Shah.
હા, વિનસ હોસ્પિટલ.
હા.
અને Kiran multi super speciality hospital.
કિરણમાં આપણે કિરણ હોસ્પિટલમાં આપણે સિઝેરિયન ડિલિવરી છે એમાં?
આ બે હોસ્પિટલ છે. તમારે ત્યાં જઈને તપાસ કરવાનું રહેશે સર. એક છે કિરણ હોસ્પિટલ અને SMT SMS Rasilaben Sevantilal Shah Venus hospital, બે હોસ્પિટલો છે.
એમને આપણે
ત્યાં જઈને તમે તપાસ કરી લો, ત્યાં હોસ્પિટલમાં આરોગ્ય મિત્ર હશે જ.
હા.
તમને જણાવી દેશે.
એટલે આપણે આ સિઝેરિયન ડિલિવરી અને આપણે એનઆઈસીયુ માટે બાળકમાં?
હા, એ બંનેની ભેગી જ મેં તમને કીધી છે સર. એ બે હોસ્પિટલ છે. તમે ત્યાં હોસ્પિટલમાં આરોગ્ય મિત્ર હોય સર, એમનો કોન્ટેક્ટ કરી લો.
ઓકે.
હા, ઓકે સર. પીએમજેમાં તમારે કોઈ.
ઓકે.
નમસ્કાર, પીએમ યોજનામાં સાહિલ, તમારી શું મદદ કરી શકું?
હાલો.
તમારું નામ અને જિલ્લો?
હા, મારું નામ ગરણિયા બહાદુર વિસાભાઈ. મારા મિસિજ અત્યારે સિઝેરિયન ડિલિવરી માટે કિરણ હોસ્પિટલમાં દાખલ થયેલા છે સવારે 12 વાગે.
હા હા
એમાં અત્યારે બાળકને એનઆઈસીયુની પેટીમાં રાખવાનું થશે, તો અત્યારે એમ કે કાર્ડ અત્યારે તમારું બંધ ઓલું ચાલુ છે કે નહીં?
હા
આરોગ્ય મિત્ર અત્યારે એ રીતના વાત કરે છે.
હા
હા, તો અત્યારે મારે બાળકને
હા, તો સર કાર્ડ તમારું
એનઆઈસીયુમાં હે?
28 દિવસ સુધી સર ટ્રીટમેન્ટ થઈ શકે સર. કાર્ડ એક્ટિવ સર માતા પિતાનું?
તો હું એમ હા, તો તમે આરોગ્ય મિત્ર સાથે વાત કરો ને.
હા સર, આપો એમને.
હા, ચાલુ રાખો.
વાત કરું છું, રેકોર્ડિંગ આમાં થાય છે, બરોબર?
હા, રેકોર્ડિંગ.
તમે સાંભળી લેજો પછી ભાઈ એમાં ના કરો.
હલો. હા, નહીં, તમારી સામે જ ઊભો છું.
હા સર, શું?
હલો.
કેટલું ટાઈમ?
હાલો, હા સર, શું સમસ્યા આવે છે સર?
આઈડી લોગિન નથી થતું ને કાર્ડ ચેક નથી થતું અત્યારે સર્વર ઇસ્યુના કારણે.
એટલે સિઝેરિયન ડિલિવરી માટે કાર્ડ સવારે ચેકમાં આપેલ છે હો સર.
બરોબર છે, ચાલુ રાખો સર.
એ સવારથી પ્રોબ્લેમ ચાલી રહ્યો છે.
હા સર, બોલીએ સર, બોલીએ સર.
હલો.
સર્વર ડાઉન છે
હા.
એક મિનિટ ચાલુ રાખજો.
તો ટીપીએન
ટીપીએન આપશો અત્યારે?
ટીપીએન કોડ? હા સર, ટીપીએનનું સર્વર ચાલુ છે સર.
અત્યારે
બાળકને પેટીમાં રાખવાનું, ટીપીએન જો આવતું હોય તો તમે કરી દો સર.
ટીપીએન આપ મળી જશે અત્યારે?
કાર્ડ એક્ટિવ અહીંયા સો મળી શકે સર.
ઓકે, તો હું ટીપીએન માટે
ઇમરજન્સી હોય બાળકને સર તો હા, ડૉક્ટરની વાત કરી, ઇમરજન્સી હોય તો ટીપીએન લઈ શકાય સર.
હા, ટીપીએન માટે સર્વર ચાલુ હોવું જોઈએ ને, તો હું ટીપીએન વાળાને પૂછી લઉં, બરાબર?
હા સર, તે એકવાર પૂછી લો સર. કાર્ડ એક્ટિવ હોય તો ટીપીએન થઈ શકે. અહીંયા ચાલુ જ છે ટીપીએનનું કામ.
કાર્ડ એક્ટિવ છે કે નથી એક્ટિવ એ જ હજી ચેક નથી થતું ને મારા પાસે.
સવારે કરાવેલું છે.
હલો.
એક્ટિવ હોય તો સવારે એક્ટિવ એડમિશન.
હલો, જો તમારી સિસ્ટમમાં ચેક થતું હોય તો મને એકવાર ચેક કરી આપો કાર્ડ ચાલુ છે કે બંધ છે.
હા સર. હા સર.
હું તમને નંબર આપું કાર્ડનો.
પેકેજ. હા સર, જણાવો નંબર.
જો ચેક થતું હોય ને તો તમારે ત્યાંથી કરી આપો તો સારું.
હા સર, જણાવો કાર્ડ નંબર.
M
એમની mother M
K
A
number 9
number 9
Q
Q
number 2
number 2
A
A for Ahmedabad,
R
R for Rajasthan,
X
X for Xerox,
number 9.
Number 9. ના સર, કાર્ડ એક્ટિવ નથી.
કાર્ડ એક્ટિવ નથી?
નહીં, એવું ચાલુ છે.
ના સર, ફરી હું કાર્ડ નંબર જણાવું છું, તમે સાંભળી લો સર.
ફરી હા.
કરવાના 10 મિનિટ ચાલુ છે અત્યારે.
M for Mumbai, A for Ahmedabad, number 9, Q for queen, number 2, M પછી કે.
એમ પછી કે છે, M for Mumbai, K for Karnataka.
Okay okay, તો કાર્ડ એક્ટિવ છે sir. M for Mumbai, K for Karnataka, number 9,
Hmm
10 minute બાદ नहीं वो खाएगा तो
Q for queen, number 2, A for Ahmedabad, R for Rajasthan, X for Xerox, number 9.
hmm Okay.
પછી
તો પછી સર?
હલો,
હા, તો સિનિયરને હું સર વાત કરીને કોલ બેક આપું.
नहीं, बोल रहे हैं तो इसी आयुष्मान का
આ કાર્ડ ધારકનું નામ શું છે સર?
ચાલુ છે કાર્ડ?
ભૂમિ.
હલો, તો
હા, ચાલુ છે સર કાર્ડ તો.
गारंटी तो
ટીપીએન મળી જશે અત્યારે?
હલો. હા સર, ટીપીએન પણ ચાલુ જ છે અહીં.
ઓકે, વાંધો નહીં, તો હું ટીપીએન વાળાને કોલ કરું.
એમનો નંબર આપો.
ચાલો, કાર્ડ ચાલુ છે ને?
હા સર, એક વાર વાત કરો. હા સર, કાર્ડ એક્ટિવ છે.
ઓકે, મારે ત્યાંથી ચેક જ નથી થતું કાર્ડ ચાલુ છે કે બંધ છે.
ઓકે, બરોબર, કાર્ડ ચાલુ છે સર.
ઓકે.
અનિલભાઈ છે નામ?
કિરણ હોસ્પિટલમાં મહિલાઓની ડિલિવરી બાળ સખા યોજના 3 હેઠળ બાળકોની 28 દિવસ સુધી સારવાર આપવામાં આવે છે. પણ આપણે સારવાર લેતા પહેલાં ત્યાં એડમિશન લેવાનું હોય છે, જે આપણે બપોરે 12 વાગ્યાની આસપાસ એડમિશન લીધેલું હતું અને રાત્રે આપણે 12 વાગ્યાની આસપાસ, 11થી 12 વાગ્યાની આસપાસ આપણું જે સીઝર ડિલિવરી થવાની હતી. પણ હોસ્પિટલવાળા એ રીતના જણાવેલ કે હજી એપ્રુવલ આવેલ નથી, એપ્રુવલ આવેલ નથી. એપ્રુવલ ના આવવાના લીધે સારવારમાં વિલંબ થતો અને બાળકને એનઆઈસીયુની પેટીમાં રાખવાનું થતું. આપણે હોસ્પિટલવાળા સાથે કોઈ પ્રકારનો રાગ દ્વેષ આપણે છે નહીં, પણ જે આજે અસુવિધા થઈ તે મેનેજમેન્ટ સુધી આપણે વાત પહોંચાડવાનો પ્રયત્ન કરેલ હતો. એટલે રાત્રે 12 વાગ્યે એપ્રુવલ કોઈ વખત આવે નહીં, એટલે આપણે કસ્ટમર કેરમાં આયુષ્યમાન કાર્ડમાં જે કસ્ટમર કેર નંબર હોય એમાં આપણે ફોન કરીને ફરિયાદ કરી શકીએ છીએ. આ ઓડિયોમાં આપણે સાંભળ્યું કે કઈ રીતના આપણે ફરિયાદ કરી શકીએ છીએ અને એમાં ટીપીએન નંબર આવે છે. ટીપીએન નંબરથી આપણે કોઈપણ હોસ્પિટલમાં, કિરણ નહીં, કોઈપણ હોસ્પિટલમાં આપણે સારવાર લઈ શકીએ છીએ. આવી રાત્રે જો ઇમરજન્સીમાં સુવિધા ઓલું રાત્રે ઇમરજન્સીમાં જો આપણે સારવારની જરૂર પડે અને એપ્રુવલ ના આવે તો હોસ્પિટલવાળા પૈસા લઈને સારવાર કરે છે, પણ આયુષ્યમાન કાર્ડ ઉપર સંપૂર્ણપણે સરકાર ખર્ચ ભોગવે છે. એટલા જ માટે તેમની સાથે આપણે સરકારે એમઓયુ કરેલું હોય છે, પણ હોસ્પિટલવાળા એ દર્દીઓ પાસે પૈસા માગે છે અને પૈસા ન આપે તો એક ફોર્મ ભરાવે છે કે ફોર્મમાં નકર તમારે પૈસા ભરવાના હોય છે. આપણે હોસ્પિટલવાળા સાથે કોઈ નિસ્બત નથી અને હોસ્પિટલની, કિરણ હોસ્પિટલની સુવિધા પણ એક નંબર હતી. હાલ અત્યારે બાળકની માતાને બાળક સંપૂર્ણ તંદુરસ્ત છે. આ વિડીયોનો ઉદ્દેશ્ય ફક્ત એટલો જ છે કે હોસ્પિટલવાળા પોતાની મનમાની કરે અને દર્દીઓને આ રીતના હાલાકી ભોગવવી ના પડે એટલા માટે આ વિડીયો આપણે બનાવેલ છે. હોસ્પિટલના જ્યારે મેનેજમેન્ટને પણ જાણ ન હોય, હોસ્પિટલના ડૉક્ટરોને પણ જાણ ન હોય, પણ જ્યારે આ રીતના ડાયરેક્ટ નીચેના માણસો દ્વારા આ રીતના કહેવામાં આવે છે ત્યારે આપણે આ રીતના ફરિયાદ કરેલ હતી. અને કિરણ હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હેઠળ સંપૂર્ણ સારવાર ફ્રી થઈ ગયેલ છે.